તમારું નામ?
લક્ષ્મીબેન પ્રજાપતિ.
શેના માટે અહીંયા આવ્યા છો?
ભાઈ, શેઢાવીનો કોઈ ભાઈ છે યુવક 31 વર્ષનો અને કુંવારો છોકરો મહિના છે લગ્ન કરવાનો, એની સરકારે નસબંધી કરી કાઢી. હવે એનો કયો મોણો વછોટ્યો હતો ને આ કોણ લઈ ગયું, કોને આ ધંધો કર્યો? હવે આરોગ્ય તંત્ર કેટલું ઊંઘતું ભાઈ? ખ્યાતિ હોસ્પિટલ કોનમાં બેને મારી રહ્યો છે, ખોટો ઓપરેશન કરી. હાચાવાળા પડ્યા રે, ખોટાવાળાનું ઓપરેશન કર્યા, બે મરી ગયા. ખોટી શાળાઓ, ખોટા વિદ્યાર્થીઓ, બધું ખોટે ખોટું. આ સરકારમાં બધું નકલી જ ચાલે, અસલી કોઈ રહ્યું જ નહીં ભાઈ. બધું નકલ નકલ ને નકલ. આ ચૌદી ચાલશે? વસ્તી ચૌદી ઊંઘશે? આ સરકાર નકલી ચૌદી આ ચલાવી દા. આ ખેલ હવે ખતમ કરો ભાઈ.
આનો અંત ક્યારે આવશે?
ઓનો વસ્તી જાગત તાણે જાગવું પડે ભાઈ, ઊંઘતા ન રહેવાય. જાગો તમે, અવાજ આલો કે ભાઈ 31 વર્ષના છોકરા નસબંધી કરી કાઢી, કુંવારા શેઢાવી નો હ ભાઈ. હવે મહિના છે તો લગ્ન હતું, હું લગ્ન કરે? લગ્ન કરી કોકની સોડી જિંદગી બરબાદ કરે? આ ચાલે આવું?